મહાકુંભનો આવતીકાલે એટલે કે મહાશિવરાત્રિએ છેલ્લો દિવસ છે. મંગળવાર સવારથી મેળામાં ફરી ભારે ભીડ જોવા મળી રહી છે. નજીકના જિલ્લાઓમાંથી લોકો આવી રહ્યા છે. પ્રયાગરાજ શહેરના તમામ પ્રવેશ દ્વારો પર ટ્રાફિક જામ છે. પોલીસ ધીમે ધીમે વાહનોને નીકાળી રહી છે. ભીડને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રએ આજે સાંજે છ વાગ્યાથી પ્રયાગરાજ કમિશનરેટ એટલે કે શહેરને નો વ્હીકલ ઝોન જાહેર કર્યું છે. એટલે કે સાંજથી કોઈ વાહન શહેરમાં પ્રવેશી શકશે નહીં. તે જ સમયે મેળાનો વિસ્તાર સાંજે ચાર વાગ્યાથી નો વ્હીકલ ઝોન બની જશે. જો કે ભીડને ધ્યાનમાં રાખીને મંગળવાર સવારથી પ્રયાગરાજ પહોંચતા વાહનોને સંગમથી દસ કિલોમીટર પહેલા પાર્કિંગમાં રોકવામાં આવી રહ્યા છે. વહીવટી તંત્રે ભક્તોને નજીકના ઘાટ પર સ્નાન કરીને ઘરે જવા અપીલ કરી છે. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં અડસઠ પોઈન્ટ એકત્રીસ લાખ લોકોએ સ્નાન કર્યું છે. મહાકુંભમાં દેખરેખ માટે વાયુસેના તૈનાત કરવામાં આવી છે.